નમસ્કાર. હાય રે મારું ભારત. ઉજ્જૈનમાં એક સ્ત્રી પર બળાત્કાર થતો રહ્યો, તેને રોકવાને બદલે લોકો વિડીયો ઉતારવામાં મશગુલ. વડાપ્રધાનના જન્મદિવસે ગુજરાતમાં સરકારી કર્મચારીઓની પેનલ ડાઉન હડતાલ. કમિશન આપો અને ટેન્ડર મેળવો એવા સૂત્રથી ભાજપનું વધુ એક કૌભાંડ. વાત કરીએ અમદાવાદના સમાચારની તો વિશાલ એસ્ટેટમાં કઠવાડામાં ત્રણ ફૂટ પાણી ભરાયા. વાત કરીએ સુરતના સમાચારની તો મનપાના ઝોન વિસ્તારમાં હેતુફેરથી ગેરકાયદેસર બાંધકામોની ભરમાર. વાત કરીએ વડોદરાના સમાચારની તો ભાજપના કાર્યાલયમાંથી જ વીએમસીના કામોનો લેવાતો નિર્ણય. વડોદરાના નેતાઓ આઉટ ઓફ કંટ્રોલ, એક સણસણતો સવાલ. વડોદરામાંથી વચ્ચેથી જે વિશ્વામિત્રી નદી નીકળે છે તેમાં મગર અને અન્ય જળચર સૃષ્ટિ વસવાટ કરે છે. વન વિભાગ આ જળચર સૃષ્ટિ પ્રત્યે દુર્લક્ષ સેવે છે તેવો આક્ષેપ. નાસ્તિક નગરપાલિકા દ્વારા ગણેશ પંડાલને તોડી પાડતા ભારે આક્રોશ. ડભોઈ નગરમાં શ્રીજીની સવારી ધૂમધામ રીતે આવી પહોંચી. મહીસાગરમાં જે પાકનું ધોવાણ થયું છે તેને સર્વે કરી અને વળતર આપવાની માંગ કરી છે. નમસ્કાર, આભાર. Nila Thakkar, Chief Bureau Baroda, news of Gandhinagar.